ડ્રગ ફેક્ટરીનો પર્દાફાશ કરતી એટીએસ સુરત જિલ્લામાંથી મેફેડ્રોન ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો ગુજરાત એટીએસ અને ત્રણ શહેરોની એસઓજીએ પર્દાફાશ કર્યો છે ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ ચૌધરીને મળેલ બાતમી મુજબ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર બાર તેરમાં વિજય ગજેરા તથા સુનીલ યાદવ હરેશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચી રહ્યા છે આ માહિતીની ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ અને માહિતીને ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિસ દ્વારા ખરાઈ કરાવી ચોક્કસ ઇન્ટેલિજન્સને આધારે ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકરભાઈ એલ ચૌધરીના નેતૃત્વમાં પીઆઈ સી એચ પનારા વીએન વાઘેલા પીએસઆઈ વાયજી ગુર્જર બી ડી વાઘેલા એમ એન પટેલ એચડી વાઢેર બીજે પટેલ તેમજ આર સી વઢવાણા તથા કર્મચારીઓની ટીમે દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક ફેક્ટરી શોધી કાઢી જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન કરોડ ઉપરનો મુદ્દામાલ કબજે કર્યો છે આ રેડ દરમિયાન સુનિલ રાજનારાયણ યાદવ વાપી વિજયભાઈ જેઠાભાઈ ગજેરા વરાછા સુરતના ઈસમોની ધરપકડ કરવામાં આવી છે આ ઈસમોની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ બંને આ હરેશભાઈ કોરાટને ભાગીદારીમાં મેફેડ્રોન બનાવવાનું શરૂ કર્યું હતું અને અગાઉ એક કન્સાઇનમેન્ટ ચાર કિલોનું બનાવીને મુંબઈના સલીમ સૈયદ તથા તેના સાગરિતોને વેચાણ આપ્યું છે પકડાયેલ આરોપી વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે તથા સુનિલ યાદવ કેમિકલ ટ્રેડિંગના ધંધા સાથે જોડાયેલ છે એટીએસ ખાતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આમ એકવાર ફરી ગુજરાત એટીએસના બાહોશ અધિકારી એસ એલ ચૌધરીની સજાગતાથી ગુજરાત એટીએસ સુરત વલસાડ અને જૂનાગઢ એસઓજીના સંયુક્ત ઓપરેશને ગુજરાતમાં ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ કરી ગુજરાતને ઉઠતા ગુજરાત બનતું અટકાવવામાં સફળતા મેળવી છે આ તમામ અધિકારીની કામગીરી પ્રશંસાને પાત્ર છે આવો સાંભળીએ શું કહ્યું એસ એલ ચૌધરીએ અમદાવાદ સંજીવ રાજપૂત ચાલતું હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલ ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલ જેમાં પીઆઈ બી એન વાઘેલા પીઆઈ સીએચ બનારા પીએસઆઈ જીડી વાઘેલા રવિ વટવાણા પીએસઆઈ એમ એન પટેલ વાયજી ભુજર પાંચ એક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની

અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા જે હકીકત આ ધારે તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે સર કયા આરોપીનો શું શું રોલનો શું શું જવાબદારીઓ સોંપેલી હતી નામ પરિવાર જણાવી દેજો

ના અગાઉની જે ફેક્ટરીઓ પકડેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી શરૂ થયો હતો અને ઝડપથી કુદરતી કેસ થયો છે કોઈ નામ નથી એની અંદર એ કોઈ બોર્ડ નથી એક અગાઉ સિંગ રોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડો એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને પ્લાનની અંદર શું કહીને લેવામાં આવ્યું અત્યાર સુધી જે રીતે તપાસ થઈ છે પંચનામાની કાર્યવાહી ચાલુ છે એ પૂર્ણ થયા પછી એ એક્ઝેક્ટ એનો જે રો મટીરીયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એ મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર તો રો અત્યાર સુધી કેટલું આવ્યું કે આકડા એ હજી ચોક્કસ માહિતી નથી આવી પણ એ રિમાન્ડ દરમિયાન આ પુશ પરસમાં એક સુજે છે તો ખાલી એ સિવાયનો હજી પ્રાથમિક પુશ ચાલે છે અને પોલીસની કાર્યવાહી કરી છે રો મટીરીયલ ક્યાં

营地是，这个营地。